હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું રગડા ભેળ. તો ચાલો બનાવીએ. રગડા ભેળ બનાવવા માટે મેં અહીં વટાણા લીધા છે. તમે લીલા કે પી સફેદ કલરના જે લેવા હોય એ લઈ શકો છો. એને મેં આખી રાત ગરમ પાણીમાં પલાળીને રાખ્યા છે. તમે જોઈ શકો છો, આખી રાત પલાળવાથી એ સરસ પલળી ગયા છે. હવે એને આપણે બાફા મૂકી દઈશું. અહીં મેં મીડિયમ સાઇઝના બટેકા કટકા કરીને અંદર નાખું છું અને એક બટેકો આપણે જે ઉપરથી સમારીને નાખવાનો છે એના માટે એક આખો બટેકો મૂકું છું અંદર હું. સ્વાદ અનુસાર મીઠું નાખશું અને થોડી હળદર. આપણે મીડિયમ આંચ પર ચાર સીટીઓ થવા દઈશું. એક કઢાઈમાં તેલ લઈશું, અડધી ચમચી જીરું એડ કરશું, થોડી હિંગ, થોડી હળદર અને થોડા લીલા મરચાં. એને આપણે સાતડી લઈશું. પછી આપણે એમાં રગડો એડ કરશું. વટાણા અને બટેકાને થોડા અંદર ઉકળવા દઈશું. થોડું લાલ મરચું પાવડર એડ કરશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર. મીઠું તો આપણે બાફતી વખતે એડ કર્યું હતું જ, તો બી તમારે ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું લાગતું હોય તો કરી દેવાનું. હવે આપણે ભાજી પાઉના મેસરની મદદથી બટેકાને થોડા મેશ કરી દઈશું. બહુ મેશ નથી કરવાના, ખાવાનામાં એનો થોડો સ્વાદ આવે એવા રાખવાના છે આપણે, બહુ એકદમ મેશ નથી કરવાના. રગડા ભેલમાં રગડો પાતળો હોય છે એટલે આમાં થોડું આપણે પાણી હજુ એડ કરશું. જ્યારે પાણીપુરીના રગડો થોડો જાડો હોય છે, પણ આપણે આ ભેળ માટે બનાવીએ છીએ એટલે આપણે એમાં થોડું પાણી એડ કરશું. મેં એક ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. રગડાને આપણે થોડો ઉકળવા દઈશું જેથી બધા મસાલા અંદર ભળી જાય. તમે જોઈ શકો છો આપણો રગડો સરસ ઉકળી ગયો છે. હવે એમાં આપણે છેલ્લે થોડો ગરમ મસાલો એડ કરશું. ગરમ મસાલાથી એનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. અને છેલ્લે લીલા ધાણા એડ કરશું.
અહીં મેં અડધા લીંબુનો રસ લીધો છે, એ એડ કરશું અને બધું મિક્સ કરશું. તો તૈયાર છે આપણો રગડાનો ભેળ એનો રગડો. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આપણે ભેળ તૈયાર કરશું. એના માટે અહીં મેં એક વાટકી મમરાને વઘારી લીધા છે, એ એડ કરીશું. અડધી વાટકી જેવી ઝીણી સેવ એડ કરીશું. અહીં મેં મકઈ પૌવા તળીને લીધા છે. મકઈ પૌવાથી ખૂબ જ સરસ સ્વાદ આવે છે, એટલે તમે જરૂરથી એડ કરજો. અને અહીં મેં તીખું ચવાણું લીધું છે અને આમાં થોડી લસણની ચટણી એડ કરશું. લસણથી ચટણીથી ખૂબ જ સરસ સ્વાદ આવે છે. જો તમે લસણ ન ખાતા હોય તો એને સ્કીપ પણ કરી શકો છો અને જો ખાતા હોય તો તમે જરૂરથી એડ કરજો. અને થોડા લીલા ધાણા આપણે એડ કરશું. હવે આ બધું આપણે મિક્સ કરી દઈશું. તો આપણી આ ભેળ પણ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે રગડા ભેળ તૈયાર કરશું. એક ડીશમાં આપણે રગડો નાખશું ગરમા ગરમ. હવે એમાં જે આપણે તૈયાર કરી હતી એ ભેળ એડ કરશું. ઉપર થોડી આપણે ડુંગળી સમારેલી નાખશું. થોડી રતલામી સેવ લીધી છે મેં, એ એડ કરશું આપણે. અહીંયા મસાલા સિંગ લીધી છે મેં. મસાલા સિંગથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે, એટલે એ તમે જરૂરથી નાખજો. અને આ બટેકો જે આપણે કુકરમાં બાફા મૂક્યો હતો એને મેં નાના નાના પીસ કરી લીધા છે, એ એડ કરશું. અને થોડી લસણની ચટણી ફરી એડ કરશું આપણે. અને અહીં મેં ખજૂર, ગોળ અને આમલીની ચટણી બનાવી છે, એ એડ કરશું. આ ચટણીથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે, ખાટો મીઠો. અને છેલ્લે આપણે ઝીણી સેવ ભભરાવીશું અને થોડા કોથમીરના પાન એડ કરશું. તો તૈયાર છે આપણી રગડા ભેળ. છે ને, જોતાં જ મોઢામાં પાના પાણી આવી જાય એવી. તો આ ઠંડ શિયાળાની ઠંડી ઠંડી ઋતુમાં ગરમા ગરમ ભેલ તૈયાર છે. તમે જરૂરથી એક વખત બનાવજો મારી રીતથી, ખૂબ જ મજા આવશે ખાવામાં.
તો તમને આ વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.